એક જ લાવ્યો આટું.
જે લાયા હોય ચાલશે.
હા લ્યો તાર, પેલા તમે પીજો પછી હું પીએ હો.
હા હા, તો પેલા હું પી અમે.
હોવે. કારણ કે મારે પેલા તમારે પીવી પડે. લે કાઢો તાર આટું, તમે પીવો પછી તમે તાર વાટકામાં પીવો, તમે તાર લોટામાં ચાલશે.
ના ના, હા લ્યો પીવો તમે આર્યન, હું પીવું.
પણ હા સાસ ખાલી જુઓ, તમે પીઓ. લા
હા લ્યો.
હા, કેવી મેઠી હે ને?
હા હા, આટું એકદમ મેઠી હો સાસ તો.
હા ના હોય, પીઓ પીજો તમે તાર, હું પીવું હો.
હા હા હા, એટલા તો મેં કીધું તું આખો આટું મારા ઘરની સાસ જુઓ.
હો પીજો તમે તાર.
હાલ જ પીજો આ તો બધી.
કેવી હે ને અસલ ખાલી. આ તો અમારા ગામની સાસ હજુ તમે પહેલી વાર જોઈ તાર.
મસ્ત હો આટું.
આવે તો કરી હે ને, ગોતવા જો તો ના મળે આટું.
હા
સાચું હા ને અસલ આટું.
આટું તમારી સાસ અસલ હો આટું.
હા ના હોય. ઓ હજુ થયા આટું પીજો.
અસલ આટું અસલ જબ્બર આવું આટું.
હા ને, હા પીજો, હા પીજો.
ના ના, આટું સાસ જબ્બર.
આટું અસલ હે ને,
હાચું હાચું આટું અસલ.
પીજો હજુ હતા.
હા પીજો.
હા, કારણ કે મારા આધું સાસ પીવે ને મારું મન હરખાય. અરે લ્યો લ્યો આધું હજુ હા વધારે તમે તાર લ્યો.
હા ના ના, આટું એ તમાર પીવી પર આટું.
અલે આધું યાર, તમે યાર મહેમાન કહેવાય, પીજો ને યાર.
ના ના, તમાર પીવી પર થોડી.
હું સાસ કના માટે લાવ્યો?
એ તમે બે વાટકા ભરી અને પીજો.
હા તમે પીવો આધું, લ્યો લ્યો.
ના આટું માર નહીં પી.
હા લ્યો થોડી થોડી.
ના મસ્ત સાસો આટું પર.
અલ્યા તારી આ લોચો થવાનો લાગે હાચકોક.
આ આટું
હા લ્યો, આ આટલી પીજો તમે.
ના માર નહીં પી એમાં.
અરે યાર મને યાર નહીં સાસ ઓછી ભાવે એટલે પીજો.
લાવ લાવ આટું પેલું કત્યારું તમે બહુ આપ્યું.
હા અરે આટલું ઘટ્યાનું નહીં યાર, બે મારી બાવકી જે લઈ યાર.
હા તો આટું સાસ પીઓ તમે.
હોવે ના આટલું તમે પી લ્યો,
ના આટું મેં પીધી, એમાં તમારે પીવી જ પડે. મસ્ત સાસ આટું. હા હા હા
કારણ કે હું પીએ ને ઘરની સાસ તો કોઈની ઘરની હે ને આસ નહીં દેખરાવો.
હા આ ના ના, આટું પીવા એટલે આટું પીવી પડે તમારે ને તે તમારે હારીની સોગન પીજો,
અલે આજુ યાર સોગન ના લાય યાર, તમને ત્યાં ખબર જ નહીં પડતી. સાચું
પીવી પડશે આઢું પીજો.
સારું, હવે તમારું મન રાખીને પીજો હો.
હા સાસ તો આઢું લાવ્યો ભાઈ, જબ્બર સાસ હો.
હા સાચું આધું હારી હો અસલ સાસ.
આઢું હું કહું, તમે આ સાસ લાયા તો અહીં
હા અરે ગમે તે લાય આધું પીઝા દેવો મને.
હા પીજો. હું કહું ખરા આઢું, તમે સાસ જોઈ લાયા, આપણે બીજી લેવાની સાસ.
હા
આ તમારે હારી માટે સાસ લઈ જ જવી પડશે આઢું,
અલે આધું યાર તમને ત્યાં ખબર પડતી નહીં, સાસ હું ગમે તે લાવ્યો તમે પીવાય કોમ યાર.
વેચાતી લઈ જવાની તમારે હારી ઓલી આઢું લેવાનો. તમે જોઈ લાયા હોય એકન લેવા જવાની હેડો.
અલ્યા ના મારે નહીં આવું, જાઓ તમારે જવું તો.
જો આઢું તમે ના હોય તો તમારે હારી ના સોગન તમને.
અલે હારો જઈએ તા.
હા હા, એટલે આટું, હા
અરે અરે આજુ તો મો કરે
આટું બધું ધરતી કમાયું લાગે.
આ કમાઈ કરે, સાસ તોડી નાખી આજુ તમે તો યાર.
એ તો આટું લગી જ હતી.
હા હારું હેરો, આપણે શું જવું તાર?
હા, પણ આટું છે મકા રસ્તો
અલે રસ્તો તો મને આજુ દેખાતો તો નહીં, પણ ગામમાં હું રહું શીખર ચોરો મને ખબર નહીં.
બધી કોરા રસ્તો. હા, આટું
હાચું હાચું.
આટું ઊભો કરજે.
અલે આ ચો જ્યો લે, આટું ચો જ્યો લે.
આ રહ્યો હોય આટું.
અરે અરે આ યાર આજો મોરના પેલા.
આટું, અલે આટું
અરે આજુ તમે કેમ આમ કરો યાર?
આટું કેટલા?
હા અરે ઓલે આજો, અરે અરે હાર હાર યાર, કેમ આમ થાય યાર?
હા, ઊભો કર આટું. આટું ધરતી કામ આવ્યું તમારા ગામમાં લાગે બધું.
ના ના, ધરતી કમ નહીં આજુ.
હા, બધું ભમા આટું.
હા પમા.
હા, અરે આ ગધેડું કૂદે,
અલે આજુ કાઢેલું નહીં યાર.
આ કૂદે ગધેડું કોરિયા.
ભે ભે યાર, ભે
હા હા, ભે. હા, લે હાટું હાડો,
હેરો. આપણે શું જવાનું હતું આપણે આધુ?
આપણે જવાનું હો, સાસ લેવા જવાનું ને આટું.
અરે આજુ પણ હું જોઈ લાય, હું જ ભૂલી ગયો લે. આજુ હારું મને ખબર જ નહીં,
ના હો આટું, તમારે તમારે હારી ની સોગન સાસ તો લઈ આલવી જ પડશે મને હો.
પણ આજુ મને ખબર નહીં યાર. આજુ શિખર જોઈ લાય.
અલે આટું, આટું,
અરે અલે આજુ એ જો.
અલે આટું, આ કોણ ઊભું હોય કે સાઈડમાં જાય, જવા દે. આ તમાર
અલે આજુ આ તો બાવર હે યાર. તમે યાર આજુ તમે તો હું કરો યાર.
ગામમાં મોના નહીં હારો આટું હો.
અલે મોણા હારવા યાર, આજુ તમે નહીં હારા હવે તો.
હા, સાસ લેવા આટો તમે આટું.
પણ કનાઈ લાવ, મને જ ખબર નહીં હવે.
આટું તો કણ કોક.
હા અલે એ તો ગોમ અલે, પણ મોને ના હોય તો હું હોય આજુ.
હા હા,
આજુ આ બાજુ, આ બાજુ, એ આ બાજુ, આ બાજુ.
એ બાજુ.
વાય વાય ગયો તો લગભગ હું આવી ગયો તો. હાજુ આ બાજુ, હાજુ હાજુ.
હા હા, અલે આટું, આ તો અમે બધા ધરતી કેમ આવો આટું.
હા અલે આજુ મને તો આમાં આવું થાય.
હા, મને એવું થાય આટું.
અલે આજુ યાર, તમે યાર કેમ આમ કરો યાર?
આટું તમે પાડતા નહીં
ના ને હું મારું આજુ તમે ને પાતા હાથું.
તો આને હું તો આટું પાડું. હા, આટું
આજુ યાર, તમે યાર કેમ આવું કરો યાર? કઈ ખબર પડતી નહીં.
ઓહો,
કૂતરો લાગે વચ્ચે આવ્યો આટું.
આ મહેમાન તેમાં ભય આરોટો હો.
હા,
કોણ હાલ્યા?
તમે કોણ હો?
જેઠાલાલ, જેઠાલાલ ગફુરભા, તમે તો ઓળખો.
અલ્યા જેઠાલાલ ઓલે ઓળશ્યા, મેં ઓળશ્યા ઓળશ્યા.
અને ભય તમારો તો તમે બી.
આજુ અમાર ગામના હારે હાર્યા હાર્યા
યા,
અમે
ઉભો રે.
અલા હું વારી કહું આ બગલા જેવા કોણ આયા?
અલે બકરા ના કહેવાય યાર, અમાર ગામના યાર.
એ ઉભા તો થો મહેમાન, ઉભા તો.
આજુ કોમન ભય ભય થઈ એમાં માગે.
ઊભા કરજો. હા.
હો.
હા, અને તમારે સાસ તો મળે.
અને આમ
હા, અમારા આટું લાયા તા એ સાસ.
અલે જેઠાલાલ, સાસ વખત
હે,
સાસ લેવા જવાનું અમારે.
મળે.
સાસ તો દુકાને, બીજે તો મળે.
હા,
દુકાને બીજે તો મળે સાસ તો.
સાસ દુકાને નહીં યાર, એમ નહીં, પેલી ઘરની સાસ કહું.
હા, ઘરની સાસ, ઘરની સાસ તો અમને તમે મારા ઘેર હોગવા નતા આયા?
હોવા હોવા જેઠાલાલ, હોવા લ્યા નહીં જેઠાલાલ,
હા, તે લાયા ના લાયા સાસ?
લાય ને પીવરાય ખરી. આજુ એ પીધી ને મેં એ પીધી.
હા, એ
અને મેં કીધું તો એ જ કીધું તો ગલ્લાની જ લાયા હતા ને.
ના યાર, ગલ્લાની તો હું ગલ્લા લાયો યાર સાસ.
રહી સાસ લાવવાની. હા, આઢું તું સાસ ચી લાવ્યો તો સાચું બોલ,
અરે ગલ્લા નહીં લાયો જેઠાલાલ,
ન તારું
આ પા થારખી તો ઉભા રહ્યો.
ઘરે લાયો તો, ઘરે લાયો તો સાસ હું.
દાંટું ખેંચી લાય. હું ઘરે ચિયા ઘરે ઘરે સાસ લેવા જઈ હેડો.
હે હોવા. હા, હું મને ખબર નહીં યાર, જેઠાલાલ શિખર કેમનું થયું લે બધું, કોઈ ખબર પડતી નહીં લ્યા.
આઢું.
આજો આ બાજુ, આ બાજુ હતું લે, આ બાજુ છે.
હા હા, એ બાજુ હતું.
અને લોકો અને ચોકન જો હો,
હા,
હા, અમે સાસ
ચોકન જવાનું હો.
અરે ઘરની સાસ લાયા યાર.
એ સાસ લેવા જઈએ.
હોવા હોવા, સાસ સાસ શિખર જોઈ લાય, મને
હે, ઘરની સાસ ચોથી લાયા ને?
મારા આઠું લાયા.
ખબર નહીં યાર. આધુ, અરે આધુ
ઓહો
હા,
સાસ જોઈ લાયો હું.
તમને ખબર તાન.
હે, મને જ ખબર નહીં યાર, ચમ આવું થયું લે બધું લે, ભમા લે માર તો આધુ.
ઓહો, તમે સાસ
અલે આધુ
હા,
પીધી કોઈક બીજું પીધું હોય તમે? હા, ભમા બધું.
સાસ સાસ પીધી લે અમે આધુ.
હે, સાસ પીધી અને તે આટલા બધા ડોલો છે ને સાસ પઈ.
હોવા સાસ હોવા લે. હા આધુ, અરે આપણે સાસ જોઈ લાયા આધુ.
હા, આઈ રે આઈ રે.
મોણી અમે લાયા આટું.
અરે મોહ એમ નતા યાર, શિખર ચોય લે મને તો મુલિયા.
તે આટું તમે લાયા તો આઈ.
આલે આધુ સાસ સાસ કને.
એ બા, આટું સાસ લાવવી જ પડશે તમારે, ગમે તે થાય.
અલ્યા મો આટું નહીં, આઈ રે આઈ રે આટું.
અલે આ આપણે બે આધુ આપ એમ નહીં, સાસ ચોય લાયા હતા આપણે.
આટું સાસ તો લાવવી જ પડશે. હા, તમને ખબર.
એમ નહીં, હું કહું આમાં આપણે સાસ પીધી ને એમાં ચમ આવું થયું ખબર પડી?
હા હા, સાસ પીધી, સાસ ખબર નહીં એ તો હું
અરે સાસ કને કને આલી મને ખબર નહીં આધુ સાચું.
એને સાસ લેવા જવાનું આપડે.
ઓલે સાસ જેઠાલાલ ચોય લાયા હતા?
મને ખબર તમે સાસ લઈને આયા હો.
હા, અલે ચમ લે બધું આવું થયું લે આધું, ખબર પડતી નહીં લે કોઈ.
તાન ઓહો,
આટું
હા,
એ
પા ઉકેરામ જઈને ના પડતા હો.
ના લે એમ કોઈ ફરી અમે ગોડા લે આધુ.
દેખાય
હે
હવે એક ટોટિયો તકતો
દેખાય મને
અલે આધુ સાસ મેઠી હતી વખતો થઈ
નહીં. ઓહો, સાસ
આટું.
પણ ચોય લાયા હતા જેઠાલાલ, સાસ ચોય લાયા હતા?
આમ.
તમે લાયા, મને હું ખબર.
હા બોલા તો.
ઓય, આવું ઓલે બધું
હા, સાસ તો કન મળે?
હા કોણ પોપટલાલ?
હા
અલે
સાસ?
હા,
ઓલે સાસ લાયા, ચોય લાયા હતા તમે?
અરે ભાઈ, સાસ તેના હોગી રે.
અરે આ સાસ તો તમે દુકાને લાયા લે.
સા
હા,
ઓવા.
ઘરની સાસ, ઘરની
તો યાર દુકાને નહીં લાવ્યો યાર, ઘરે જ ની સાસ હતી યાર. તમે આધું મેઠી નથી સાસ, મેઠી હતી ને?
ઘરની સાસ. હા, મેથી હતી એરે સાસ
મેઠી હતી આજુ.
અને સાસ પીવાથી કોઈ આવું ના થાય હો ને?
લઈ જવાની હે.
અલે જેઠાલાલ, ઓય હું કહું,
હા,
હા.
આ સાસ પીવાથી નહીં થયું.
તાન.
આ ગફુરભા મારા ઘેર આવ્યા હતા ને સાસ લેવા, તે મેં એવું એનું શીખવાડ્યું ખબર હે?
હા.
આ સાસ લઈ જઈને લોટામાં વેરી અને પેલી આપણે ફોક પડી ને હેરે અંદર વેરી દો.
વો વો.
તમારે આઢું વાત પછી કદી નહીં જીવનમાં તમારા ઘરની સાસ નહીં માગો.
હા, વાત સાચી. આ કોમ કરું તાર.
એરું જ કરો. સારું.
ઓ તારી પોપટલાલ, તમે જ નૂર બાળ્યા એમ કે
અલે હોવો.
અલ્યા આધું હેત કે લે.
આ બેન ઘેર ઊંઘાડી આવીએ, હેડજો આપણે બે.
અલ્યા સાસ તો લાયા તા લે આપણે.
અરે સાસ તો પછી તમને આલશું લેડો.
હા,
હેડજે.
જેઠાલાલ, ઓન ઘેર
હા.
તો લાયા તા.
ઊંઘાડી આવે ને કાલ્યો આખા ગામમાં સાસ ગોતશે.
હા, હેરો.
ના લે, સાસ લેવા જવાનું અમારે.
હા, સાસ લેવા લઈ જઈએ, લેજો તમે.
સાસ સાસ. સાફ.
અરે મને હારી શોખ ના હાલી આધી.
અલે આઠું,
અલે હારી ની આલી હોય, ખારા ની આલી હોય, હેડો ને.
હા.
અલે આઠું.
હા, મારું જય ગોગા ઓફિશિયલ પાર્લર, હા.
વાહ જીજે વાહ જીજે વાહ જીજે.